આજે આદિત્ય રવિવાર હોવાથી મોડે સુધી સૂતો હતો અને રીતુ રસોડામાં ચા નાસ્તો બનાવી રહી હતી અને એટલામાં જ ફોન રણક્યો. આદિત્યએ ફોન ઉપાડ્યો ત્યારે બીજી બાજુથી અવાજ આવ્યો, હેલો, શું તમે શીલાજીના પુત્ર આદિત્ય વર્મા છો? તમે બોલો છો? હા, હું આદિત્ય છું. હું આશીર્વાદ હોસ્પિટલથી વાત કરું છું. આશીર્વાદ હોસ્પિટલનું નામ સાંભળતા જ આદિત્યએ તરત જ કહ્યું, મારી માતાની તબિયત તો સારી છે ને? તેમને કોઈ સમસ્યા નથી ને? આદિત્ય ચિંતિત સ્વરમાં બોલ્યો. પછી બીજી બાજુથી અવાજ આવ્યો, હા, તારી માતા એકદમ ઠીક છે, પણ અમારે તારી સાથે એક અગત્યની વાત કરવી હતી. ખરેખર અમારે તમને એક સારા સમાચાર આપવા છે કે હવે તમારી માતાની તબિયત એકદમ સારી છે અને હવે તેઓ પોતાના બધા જ કામ જાતે કરી શકે છે અને તેમને કોઈપણ પ્રકારની તકલીફ નથી રહી. તે બિલકુલ સ્વસ્થ છે. એટલે તમે તેમને ઘરે લઈ જઈ શકો છો. ઓકે, હું કાલે સવારે જ તેમને લેવા માટે આવી જઈશ. એમ કહીને તેણે ફોન મૂકી દીધો અને કંઈક વિચારવા લાગ્યો. ત્યારે જ તેની પત્ની રીતુ રસોડામાંથી બહાર આવી અને બોલી, તું શું વિચારે છે? કોનો ફોન હતો? તેથી આદિત્યએ કહ્યું કે હોસ્પિટલથી ફોન હતો અને મમ્મીને હવે સારું છે એટલે હું કાલે જ તેમને ઘરે લઈ આવીશ. આ સાંભળીને રીતુને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે આદિત્ય સાથે ઝઘડો કરવા લાગી અને કહેવા લાગી કે આપણે આ બે રૂમમાં કેવી રીતે એડજસ્ટ કરીએ છીએ અને તેમાં હવે આ નવી મુસીબત. તમે એક કામ કરો, મમ્મીને ગામડે જ પાછા મૂકી આવો. પરંતુ આ વખતે ચોમાસામાં વરસાદ વધુ આવતા ગામમાં ખૂબ જ નુકસાન થયું હતું અને કાચું મકાન હોવાથી તે રહેવા લાયક પણ નહોતું. તેથી આદિત્યએ નક્કી કર્યું કે પહેલાં તે ગામના મકાનને પાકું બનાવશે, ત્યાર પછી જ મમ્મીને ગામડે મોકલશે. તેણે રીતુને કહ્યું કે હમણાં એક મહિના માટે મમ્મી આપણી સાથે જ રહેશે. ઘરનું કામ પૂરું થતાં જ હું મમ્મીને ગામડે મૂકી આવીશ. તમને તો અમારી કોઈ ચિંતા જ નથી. રીતુએ મોઢું બગાડીને કહ્યું. તો આદિત્યએ કહ્યું, રીતુ, એ સમયે જ્યારે તેને મારી સૌથી વધુ જરૂર હતી ત્યારે તે તારી જીદને કારણે જ મેં તેને પરત કરી દીધી અને તેને હોસ્પિટલમાં છોડી દીધી. તારા કારણે જ મારી મા મારી સાથે રહી શકતી નથી અને હવે મારી માતાનું અહીં થોડા દિવસ રહેવું એ પણ તમારા માટે મુશ્કેલી છે. પછી રીતુએ ગુસ્સામાં કહ્યું, આદિત્ય, અમારા ઘરમાં બે જ રૂમ છે તો તેમની જગ્યા કેવી રીતે થશે? અને પછી સોનુની તબિયતના કારણે, મારા પુત્ર સોનુના પેટના ઇન્ફેક્શનને કારણે મેં ઓફિસમાંથી ઘણી બધી રજા લઈ લીધી છે, તેમ છતાંય તેની તબિયત એવી જ છે અને તેની પણ આપણે ચિંતા કરવી પડે. એની ઉપર હવે તારી મા પણ. એમ કહીને રીતુ પોતાની નારાજગી વ્યક્ત કરતા ચાલી ગઈ.
બીજા દિવસે આદિત્ય સવારે વહેલો ઉઠ્યો અને તૈયાર થઈને તેની માતાને તેની કારમાં લેવા નીકળી ગયો. બીજી બાજુ હોસ્પિટલમાં નર્સે શીલાબેનને પહેલેથી જ કહી દીધું હતું કે આજે તેમનો પુત્ર તેમને લેવા માટે અહીંયા આવી રહ્યો છે. આટલા દિવસો પછી તે પોતાના પુત્રનો ચહેરો જોશે એવું વિચારીને શીલાજીના ચહેરા પર સ્મિત આવી ગયું, પરંતુ બીજી ક્ષણે તે ઉદાસ પણ થઈ ગઈ, કારણ કે તેનો દીકરો તેને પોતાની મરજીથી લેવા નથી આવી રહ્યો. તેની માતાને તેની સાથે રાખવું તે તેની માટે મજબૂરી છે. શીલાબેન દુઃખી થઈ ગયા. કપડાં બેગમાં રાખવા લાગ્યા. પલંગ પાસેના ટેબલ પર તેણે પોતાના નાનકડા પરિવારનો ફોટો રાખ્યો હતો. એ ફોટો બેગમાં રાખતા પહેલાં એણે ઉપાડ્યો અને ખૂબ પ્રેમથી જોવા લાગ્યા અને તેમના કાનમાં નાનકડા આદિત્યની ચીસો સંભળાવા લાગી. શીલાજી અચાનક તેમના ભૂતકાળમાં ખોવાઈ ગયા અને તેમના પુત્રની બાળપણની યાદો તેમની સામે જીવંત થઈ ગઈ. શીલાજી તેમના પતિ રામકુમારજી સાથે ગામમાં રહેતા હતા. રામકુમારજી ગામની એક સરકારી શાળામાં શિક્ષક હતા. જ્યારે શીલાજી પોતે બહુ ભણેલા ન હતા, પરંતુ તે એક બુદ્ધિશાળી અને કુશળ ગૃહિણી હતા. લગ્નને 5 વર્ષ વીતી ગયા છતાં તેમને કોઈ સંતાન નહોતું. કેટકેટલા તીર્થસ્થાનોમાં હાજરી આપી તેણે ઘણી પ્રતિજ્ઞાઓ કરી. આખરે ભગવાને તેનો સ્વીકાર કર્યો અને આદિત્યના રૂપમાં તેમને એક બાળક મળ્યું. માતા-પિતાએ તેમના બાળકને ખૂબ પ્રેમથી ઉછેરવાનું શરૂ કર્યું. નાનકડો આદિત્ય તેની માતા વિના ભોજન પણ નહોતો કરતો. શીલાબેનના પતિ કહેતા કે નિવૃત્તિ પછી તેમને ઘણી સેવા મળશે અને બંને ખૂબ જ આરામદાયક જીવન જીવશે. તેમને તેના અભ્યાસમાં ક્યારેય કોઈ અડચણ પણ આવવા દીધી નહીં. પૈસાની કોઈ પણ કમી નહોતી રાખી. શાળા પછી તેણે એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો અને અભ્યાસ પૂરો કર્યા પછી જ સારી કંપનીમાં ઉચ્ચ હોદ્દાની નોકરી પણ મળી ગઈ. તેને તેની સહકર્મચારી રીતુ પસંદ આવવા લાગી અને ટૂંક સમયમાં જ બંનેએ લગ્ન કરવાનો નિર્ણય લીધો. રીતુ એક આધુનિક વિચારોવાળી છોકરી હતી, જેનો સ્વભાવ એકદમ ખૂબ જ કૂલ હતો. બાળપણમાં જ તેની માતાનું અવસાન થયું અને તેના પિતાએ તેને ભણવા માટે હોસ્ટેલમાં મોકલી આપી હતી અને અભ્યાસ પૂરો કર્યા પછી તેને પણ નોકરી મળી ગઈ. પરંતુ આ સમય દરમિયાન તેણીને ક્યારેય પરિવાર શબ્દનો અર્થ ખબર જ ન હતી. જ્યારે આદિત્યએ તેની પસંદગી અંગે તેના માતા-પિતાને જાણ કરી ત્યારે તેમને શીલાજી અને રામકુમારજીએ એમ વિચારીને મન બનાવ્યું કે આ તો સમયની વાત છે, આજકાલ બાળકો પોતાની મરજી મુજબ જ લગ્ન કરે છે. તેથી તેઓએ તેના પુત્રની ખુશી માટે આ સંબંધ માટે હા પાડી. પરંતુ રીતુ સાથે લગ્ન થતાં જ તેણે આદિત્યને સ્પષ્ટ કહી દીધું હતું કે તે તેના જીવનમાં બીજા કોઈને પસંદ નહીં કરે અને ત્યારે આદિત્યને આઘાત લાગ્યો. તેણે તેની પત્નીને સમજાવવાનો ઘણો જ પ્રયાસ કર્યો પણ તે સંમત ન થઈ. છેવટે શહેરમાં રહેવાના ઈરાદાથી થોડા દિવસો પછી બંને અમદાવાદની એક કંપનીમાં જોડાયા અને પોતાના માતા-પિતાને પાછળ છોડીને મોટા શહેરમાં પોતાની નવી દુનિયા વસાવી લીધી. અહીં ગામમાં શીલાબેન અને રામકુમાર વિચારતા રહ્યા કે તેમની કેટલી ઈચ્છાઓ છે કે જ્યારે તેમની પુત્રવધુ આવશે ત્યારે તેઓ તેમના પર પ્રેમ અને સ્નેહ વરસાવશે, પરંતુ કોઈની બધી ઈચ્છાઓ ક્યાં પૂર્ણ થાય છે? સમય ધીમે ધીમે પસાર થવા લાગ્યો. તેનો પુત્ર હવે બે બાળકોનો પિતા બની ગયો હતો અને રામકુમારજી તેમની નોકરીમાંથી નિવૃત્ત થઈ ગયા હતા. પરંતુ ક્યારેય માતા-પિતાને પોતાની સાથે રહેવાનું કહ્યું જ નહીં. પણ હજુ બંને ગામડામાં સાથે જ હતા એટલે જીવનની ગાડી આસાનીથી ચાલી રહી હતી. પરંતુ એક દિવસ અચાનક જ રામકુમારજીનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું અને તે જ દિવસે શીલાજીની દુનિયા નાશ પામી હોય તેવું લાગ્યું. તેણી સંપૂર્ણપણે ભાંગી પડી અને તેમને લકવાની અસર થઈ ગઈ. હવે તેમની સેવા કરવાવાળું પણ કોઈ ન હતું. તેથી તેમને શહેરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની સારવાર ચાલી રહી હતી. પિતાના મૃત્યુના સમાચાર સાંભળીને આદિત્ય તરત જ તેની પત્ની અને બાળકો સાથે ગામ પહોંચ્યો અને તમામ વિધિ કરી. તેની વહુ રીતુએ ઔપચારિકતા પૂરી કરીને 4 દિવસ પછી જ બાળકોને લઈને શહેર આવી ગઈ. જ્યારે આદિત્ય 15 દિવસ રોકાઈને બધી ક્રિયાઓ પૂરી કરી અને પછી અમદાવાદ પરત ફર્યો. હવે તેને તેની માતાની બહુ જ ચિંતા થતી હતી, પરંતુ હોસ્પિટલમાં તેની સારી સંભાળ લેવામાં આવી રહી હતી. તે સવારે ઉઠીને પોતાની ઉંમરના લોકો સાથે યોગાભ્યાસ કરવા લાગી અને દિવસ દરમિયાન કોઈ ધાર્મિક પુસ્તક વાંચતી. શીલાબેનનો સ્વભાવ ખૂબ જ મધુર હોવાથી નર્સ પણ તેનું ખૂબ જ ધ્યાન રાખતી. તેની તબિયત ધીમે ધીમે સુધરવા લાગી. આ દરમિયાન આદિત્ય ક્યારેક ક્યારેક તેની માતાને મળતો હતો, પરંતુ આ વખતે કદાચ કામના કારણે 2 મહિના વીતી ગયા હતા અને તે તેને મળવા પણ આવ્યો ન હતો. શીલાજી ભૂતકાળના દરિયામાં ડૂબકી મારતા આ બધું વિચારી રહ્યા હતા ત્યારે જ પાછળથી અવાજ આવ્યો, મમ્મી, કેમ છો? માના ચરણોમાં પ્રણામ કરતી વખતે આદિત્યએ માથું નમાવ્યું. એમ કહેતા જ શીલાજીના હોઠ પર સ્મિત પ્રસરી ગયું કે તરત જ તેણે પોતાના પુત્રનો ચહેરો જોયો. પછી બધું ભૂલીને તે પોતાના પુત્રને અનેક આશીર્વાદ આપવા લાગ્યા.
આદિત્યએ તેનો સામાન કારમાં રાખ્યો અને ત્યાંથી નીકળી ગયા. ઘરે પહોંચ્યા પછી ડોરબેલ વાગી અને રીતુએ દરવાજો ખોલ્યો. આજે રીતુએ આદિત્યના કહેવા પર ઓફિસમાંથી રજા લીધી હતી. તેની સાસુ શીલાજીને પોતાની સામે જોઈને તેણે થોડો ખચકાટ સાથે તેના પગને સ્પર્શ કર્યો. આદિત્યએ તેનો સામાન અંદર રાખવા માંડ્યો અને શીલાજીએ તેમની પુત્રવધુ તરફ હસતા તેમના માથા પર હાથ મૂકી અને તેમને આશીર્વાદ આપવા લાગ્યા તો રીતુએ પણ હળવા સ્મિત સાથે કહ્યું, આવો માં, અંદર આવીને બેસો. કોઈના આવવાનો અવાજ સાંભળતા જ બાળકો પણ દોડી આવ્યા. મમ્મી, તું કોની સાથે વાત કરતી હતી? શીલાબેનની 6 વર્ષની પૌત્રી બોલી. પછી તોફાની સ્વરમાં તેના 8 વર્ષના ભાઈ પુત્રએ તેના માથા પર થપ્પડ મારીને કહ્યું, અરે જુઓ, અમારા ઘરે મહેમાન આવ્યા છે. એટલામાં પાછળથી આદિત્ય આવ્યો અને હસતા હસતા બોલ્યો, દીકરા, આ કોઈ મહેમાન નથી, આ તારી દાદી છે. જ્યારે તમે નાના હતા ત્યારે તમે તેને મળ્યા હતા. આવો, ઝડપથી તેના ચરણ સ્પર્શ કરો અને આશીર્વાદ લો. શીલાબેન તો ખૂબ જ આનંદિત થઈ ગયા. તેમણે બાળકોને પોતાની છાતીએ લગાડીને લાડ લડાવ્યા અને ઢીંગલીને પોતાના ખોળામાં બેસાડી અને હસવા લાગ્યા અને બાળકો સાથે વાતો કરવા લાગ્યા. પણ અંદરથી રીતુના હૃદય પર સાપ સરી રહ્યા હતા. સાસુને રહેવાની વ્યવસ્થા ક્યાં કરવી? તેના મનમાં તેના પતિ પર પણ ગુસ્સો આવી રહ્યો હતો. તેમને અહીં મારા માથા પર બેસાડવાની શું જરૂર હતી? શીલાજી તેમની વહુનો સ્વભાવ જાણતા હતા. રીતુના ફૂલેલા ચહેરાએ સ્પષ્ટપણે તેની નારાજગી વ્યક્ત કરી હતી. પરંતુ તેના વલણને અવગણીને તેણે બાળકોને કહ્યું, ઓ બાળકો, તમારા દાદીમા આટલા લાંબા સમય પછી તમારા ઘરે આવ્યા છે, તો શું તમે તમારી દાદીને તમારો ઓરડો નહીં બતાવો? હા દાદીમા, ચોક્કસ બતાવશું. જ્યારે બાળકો તેના દાદીમાનો હાથ પકડીને તેમના રૂમમાં લઈ ગયા ત્યારે આદિત્યએ કહ્યું, બાળકો, તમારી દાદીમાનો સામાન પણ તમારા રૂમમાં રાખી દો. આજથી દાદીમા તમારી સાથે તમારા રૂમમાં જ રહેશે. તમે જાણો છો, તમારી દાદી ખૂબ સારી સારી વાર્તાઓ કહે છે. આ સાંભળીને બંને બાળકો આનંદમાં આવી ગયા. તે તેના રમકડાને તેની દાદીને બતાવતા અને ક્યારેક તે તેમની સાથે રમતો રમવાની જીદ પણ કરતા. રીતુએ ડાઇનિંગ ટેબલ પર જમવાનું મૂક્યું ત્યારે શીલાજી બંને બાળકો સાથે જમવા આવ્યા. બધા સાથે જમવા બેઠા. આદિત્ય પણ હાથમોં ધોઈને આવ્યો. રીતુ રસોડામાં બધા માટે ગરમાગરમ રોટલી બનાવી રહી હતી ત્યારે જ શીલાબેને કહ્યું, એક વાત સારી થઈ દીકરા. ઘણા સમયથી હું પણ બાળકો સાથે સમય વિતાવવા માટે ખૂબ ઉત્સુક હતી. ભગવાને મારી આ ઈચ્છા પણ પૂરી કરી. હવે જો ભગવાન બોલાવે તો પણ દેશ નહીં રહે. માતાના આ શબ્દો સાંભળીને આદિત્યની આંખો આંસુઓથી ભરાઈ. બધા લોકો ખૂબ જ ઉત્સાહથી ભોજન ખાઈ રહ્યા હતા. પરંતુ સોનુએ અનિચ્છાએ થોડી જ રોટલી ખાધી અને બસ, મને હવે ભૂખ નથી. આ જોઈને શીલાજી બોલ્યા, અરે દીકરા, તે જરા પણ ખાધું નથી. ખાઈશ નહીં તો રમવાની તાકાત કેવી રીતે મળશે?
પછી આદિત્ય બોલ્યો, મા, સોનુના પેટમાં ઇન્ફેક્શનથી પીડિત છે, જેના કારણે તેને વારંવાર પેટમાં દુખાવો અને ઉલટીની ફરિયાદ રહે છે. તો દીકરા, તે ડૉક્ટરને કેમ ન બતાવ્યું? મેં બતાવ્યું હતું, પણ દવાઓની કોઈ ખાસ અસર થતી જ નથી. આટલું કહીને આદિત્ય ચિંતાતુર થઈ ગયો. બાળકોના રૂમમાં શીલાજીને રાત્રે સૂવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દાદીમાના આગમન પછી બાળકો ખૂબ જ ખુશ હતા. સૂતા પહેલા શીલાજીએ તેમને માખણચોર કાનાજીની વાર્તા ખૂબ જ રસપ્રદ રીતે કહી. શીલાબેન આવ્યાને એક જ દિવસ વીત્યો હતો અને બંને બાળકો તેમની સાથે ખૂબ જ સારી રીતે ભળી ગયા હતા. બીજે દિવસે રીતુ જાગી ત્યારે તેણે જોયું કે ઘડિયાળમાં 7 વાગી ગયા હતા. ઓફિસ માટે મોડું થશે એમ વિચારીને તે ઉઠીને નહાવા ગઈ અને પોતાના માટે અને બાળકો માટે 2 મિનિટની નૂડલ્સ બનાવવા માટે રસોડા તરફ દોડી. પણ જેવી તેના રૂમમાંથી બહાર આવી તે જોઈને તેને આશ્ચર્ય થયું કે રસોડામાંથી ખૂબ જ સારી સુગંધ આવી રહી હતી. સાસુએ વહેલી સવારે બટાકા કોબીનું શાક અને ગરમાગરમ પરાઠા તૈયાર કર્યા હતા. આ જોઈને રીતુ થોડી શરમ અનુભવી, પણ બીજી ક્ષણે શીલાજીના પ્રેમાળ શબ્દોએ તેની અકળામણ દૂર કરી દીધી. અરે રીતુ, જા દીકરા, ઓફિસ માટે તૈયાર થઈ જા. મેં બધાના ટિફિન તૈયાર કરી આપ્યા છે. ચા નાસ્તો પણ તૈયાર જ છે. જલ્દી નાસ્તો કરી લો, નહીં તો ઓફિસ માટે મોડું થઈ જશે. ઠીક છે મા, પણ પહેલાં મને બાળકોને તૈયાર કરવા દો, રીતુ હસતા હસતા કહ્યું. પાછળથી બાળકોનો અવાજ આવ્યો, મા, દાદીમાએ અમને તૈયાર કરી દીધા છે. આજે અમે દાદીમાના સાથે વહેલી સવારે જાગી ગયા હતા. આખું દ્રશ્ય જોઈને રીતુ આશ્ચર્યચકિત થઈ ગઈ. ઓફિસમાં લંચનો સમય હતો ત્યારે રીતુએ તેનું ટિફિન ખોલ્યું, પણ તેના સાથીદારો તેનું ટિફિન જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, આ શું છે રીતુ? આજે તું નૂડલ્સ કે સેન્ડવિચને બદલે પરાઠા અને શાકભાજી લઈને આવી છે અને સુગંધ એટલી સ્વાદિષ્ટ છે કે અમને પણ ખાવાનું મન થાય છે. પણ તને તો રસોઈ કરવાનો સમય પણ નથી મળતો. ત્યારે રીતુએ કહ્યું, ખરેખર વાત એ છે કે મારા સાસુ થોડા દિવસ અમારા ઘરે રહેવા આવ્યા છે. તેમણે આ બધું બનાવ્યું છે. રીતુ અને તેના સાથીદારોએ દેશી ઘીના પરાઠા અને મસાલેદાર આલુ ગોબીની સબ્જીની મજા માણી અને દરેક જણ વાહ વાહ કરતા હતા. મમ્મી, આજે અમે શાળામાં ટિફિન ખાવાની ખૂબ જ મજા આવી ગઈ. અમે રોજ મેગી, નૂડલ્સ અને સેન્ડવિચ ખાઈને કંટાળી ગયા હતા. ત્યારે દીકરાએ કહ્યું, હા મમ્મી. ત્યારે સોનુએ કહ્યું, હા મમ્મી, આજે મેં મારું ટિફિન પૂરું કરી લીધું છે અને મને પેટમાં દુખાવો પણ નથી થયું. સાચે? સોનુની તબિયતમાં સુધારા વિશે જાણીને રીતુ અને આદિત્ય ખૂબ જ ખુશ થયા. આદિત્ય તેના બાળકોને તેમની દાદીનો પ્રેમ મેળવતો જોઈને ખૂબ જ ખુશ હતો. શીલાજીએ જોયું કે બંને બાળકો ભૂખ લાગે ત્યારે બજારમાંથી ચિપ્સ અને બિસ્કિટની માંગ કરતા, તેથી તેણે બાળકોને ઘરે જ ચવાણું અને પૌષ્ટિક વાનગીઓ બનાવી આપી. દાદીમાએ બનાવેલા આ નાસ્તાની સામે બાળકોને પેકેટ ફૂડ નકામું લાગવા લાગ્યું હતું અને તેમની તબિયત પણ સુધરી રહી હતી.
બીજી બાજુ સાસુના આગમનથી જાણે રીતુને હવે બાળકોની ચિંતા રહી ન હતી. બાળકો શાળાએથી આવ્યા પછી દાદી તેમની સારી સંભાળ રાખે છે, ગરમ ખોરાક રાંધે છે અને સર્વ કરે છે. હવે ખાવા માટે તૈયાર ફૂડ પેકેટ ઘરે આવવાના બંધ થઈ ગયા હતા. જે બાળકો પહેલા શાળાએથી આવતા જ ટીવી કે મોબાઈલમાં વ્યસ્ત થઈ જતા હતા, તે હવે દાદીમા સાથે સમય વિતાવી રહ્યા હતા. સાંજે બંને રોજ દાદીમા સાથે સોસાયટીમાં બનેલા મંદિરે જવા લાગ્યા. તેઓને ખબર પણ ન હતી કે તેમની સોસાયટીમાં કોઈ મંદિર છે. રીતુ અને આદિત્ય પાસે તેમને મંદિરે લઈ જવાનો પણ સમય નહોતો. પણ દાદીમાના માર્ગદર્શન હેઠળ બંને સારી વસ્તુઓ અને મૂલ્યો શીખતા હતા. જે ઘર હંમેશા પહેલા વેરવિખેર રહેતું હતું, તે શીલાજીના આગમન પછી સ્વસ્થ અને વ્યવસ્થિત થવા લાગ્યું. ઘરમાં પ્રવેશતાની સાથે જ રીતુ અને આદિત્યને એક સુખદ અનુભૂતિ થવા લાગી. રીતુ તેમનાથી ખૂબ જ પ્રભાવિત હતી. તેના સાસુ તરફ પ્રેમની લાગણી તેના વધવા લાગી. સાંજે ઓફિસેથી આવ્યા પછી રીતુ બધા માટે ચા બનાવતી અને બધા સાથે બેસી જતા અને બધા સાથે બેસીને ગરમાગરમ ચાની મજા માણતા. આખો દિવસ કામ કરીને સાસુ થાકી જતી હશે એમ વિચારીને રીતુ તેમના માટે જમવાનું તૈયાર કરતી અને મહાન પ્રેમ સાથે તે સાસુને બેસાડીને ખવડાવતી. શીલાજીને તેમના પુત્રના ઘરે આવ્યાને એક મહિનો થવા આવ્યો હતો. એક મહિનાના આ સમયગાળા દરમિયાન ગામનું મકાન પણ તૈયાર થઈ ગયું હતું. પરંતુ તેની માતાને છોડી દેવાનું તેનું મન જરા પણ નહોતું. ભારે હૃદયે તેણે રીતુને માને ગામ પાછા મૂકવાની વાત કરી તો રીતુ પણ થોડી ચિંતામાં પડી ગઈ. પછી તેણે કહ્યું, શું મમ્મી પણ અહીંથી જવા માંગે છે? તો આદિત્યએ કહ્યું, ના, તેમણે કંઈ આવું કહ્યું નથી, પણ હું મમ્મીને પાછી મૂકી આવીશ. આ સાંભળીને રીતુ પહોળી આંખો કરીને આદિત્ય તરફ જોવા લાગી. પણ હવે આદિત્યને કંઈ ન બોલવાનું જ સારું લાગ્યું અને શાંતિથી સૂઈ ગયો. પણ રીતુની આંખમાં ઊંઘ ન હતી. બીજા દિવસે રીતુ ઓફિસમાંથી વહેલી રજા લઈને ઘરે પાછી આવી ગઈ. આજે તેની તબિયત સારી નહોતી લાગતી. તે પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. તેને તકલીફમાં જોઈને શીલાબેન તેના રૂમમાં આવ્યા. કપાળ પર હાથ મૂક્યો અને જોયું કે તે તો બળી રહ્યો હતો. દીકરા, તને ખૂબ જ તાવ છે, ચિંતાતુર થઈને શીલાજીએ કહ્યું અને ઝડપથી જઈને દવાની પેટીમાંથી તાવની દવા કાઢી. દવા આપ્યા પછી તેના કપાળ પર ઠંડા પાણીના પોતા મૂકવાનું શરૂ કર્યું. માત્ર થોડી જ વારમાં તાવ ઉતરી ગયો. શીલાજીએ તુલસી અને આદુની ચા બનાવી. રીતુનો તાવ ઉતરી ગયો પણ તેની આંખમાંથી આંસુ સરી પડ્યા. પણ શીલાજી સમજી ન શક્યા કે રીતુ કેમ ઉદાસ છે. પણ કદાચ આદિત્યને રીતુના રડવાનું કારણ ખબર જ હતી. તેથી તેણે જાણી જોઈને તેની માતાને ગામમાં પરત મૂકી આવવાનું કહ્યું હતું. પછી રીતુએ તેની સાસુને ગળે લગાડી અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને કહ્યું, મા, મને માફ કરો. તમારા પ્રેમને સમજવામાં મને ઘણો સમય લાગ્યો. નાનપણથી જ ભગવાને મને માતાના પ્રેમથી વંચિત રાખી હતી અને જ્યારે મને સાસુના રૂપમાં મારી માતા મળી ત્યારે હું તમારી સાસુ બની ગઈ. તેમની વહુ રીતુ પાસેથી તેમના માટે પ્રેમભર્યા શબ્દો સાંભળીને શીલાજી પણ ભાવુક થઈ ગયા અને તેમની આંખોમાંથી આંસુ વહી ગયા. ત્યારે રીતુએ કહ્યું, મા, હવે તમે તમારી આ દીકરીનું ધ્યાન રાખજો. હવે તમે તમારી આ દીકરીને છોડીને ક્યાંય જશો નહીં. અમારી સાથે અહીં જ રહેશો. આ આધુનિક જીવનની ધમાલમાં હું આજ સુધી સમજી શકી ન હતી કે આપણા જીવનમાં આપણા વડીલોનું કેટલું મહત્ત્વ છે તે મને સમજાયું જ ન હતું. દાદા દાદીએ આપેલા મૂલ્યો અને શિક્ષણની બાળકોના જીવન પર કેટલી સકારાત્મક અસર પડે છે. સાચું કહું તો મને પરિવાર શબ્દનો અર્થ તમારી સાથે રહેવા પછી જ સમજાયું છે. મમ્મી, હું હવે તમારી પાસેથી વિવિધ પ્રકારની પૌષ્ટિક વાનગીઓ બનાવતા શીખવા માંગુ છું. હવે હું તમને ક્યાંય જવા જ નહીં દઉં. આટલું કહીને તેણે સાસુના ગળામાં હાથ નાખ્યો અને ફરીથી રડવા લાગી. જા તું મૂર્ખ, કોઈ આટલું રડે છે? શીલાજીએ તેને પ્રેમથી ઠપકો આપ્યો અને તેની આંખોમાંથી આંસુ લૂછ્યા. અરે, મારી વહુનો આટલો પ્રેમ મળ્યા પછી હું તેને કેવી રીતે છોડી શકું? ત્યારે પાછળથી બંને બાળકો પણ આવ્યા અને દાદીમાના પગને પકડી લીધા. પછી તેણે તોફાની સ્વરમાં કહ્યું, તમારે જવું હોય ને તો પણ દાદી તમને જવા નહીં દઈએ. આ કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા બની ગયું હતું અને આખું ઘર હાસ્યથી ગુંજવા લાગ્યું. વિચારવા જેવી વાત છે કે વૃદ્ધાવસ્થામાં વ્યક્તિ ભગવાન પાસે બાળક કેમ માંગે છે? બાળકોને તેમની લાકડી બનવા દો અને જીવનનો અંતિમ તબક્કો તેમના પૌત્ર પૌત્રીઓ સાથે હસતા રમતા સરળતાથી પસાર કરી શકાય. માતા પિતા તેમના બાળકો માટે દરેક બલિદાન આપે છે. તેમને દરેક આરામ અને સુવિધા આપીને ઉછેર કરે છે. તેમને દરેક સુખ સુવિધા અને સગવડ આપીને ઉછેરવામાં આવે છે. તેથી બાળકોની પણ ફરજ છે કે જીવનની આ સાંજમાં જ્યારે વડીલોને તેમની સાથની જરૂર હોય ત્યારે તેઓ ઓછામાં ઓછું તેમના માતા પિતા માટે હાજર રહે. જો સાહચર્યની જરૂર હોય તો તેઓએ તે તમામ ફરજો નિભાવવી જ જોઈએ જે તેમના માતા પિતા તેમની પાસેથી અપેક્ષા રાખે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ દ્વારા જરૂર જણાવજો અને આવી જ બીજી અનેક vartao જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.